બે હજાર દસ માં તો એટલા હું પતંગ લૂંટ્યા ને.
ચેલા લૂંટેરા બા?
અરે વેચતે વેચતે ઘટ્યા હતા, તને ખબર નહીં તાણ.
સાચું કહો, બે લૂંટેરા કા તઈ?
અલ્યા દસ હજાર પતંગ લૂંટ્યા હતા, તું હું વાત કરી?
ઓ બા, ગોમમાં દસ હજાર થયા તા.
તાણ ગઈ જગ્યા હતા.
હું બકાવો.
અને હું તો ખાસા લૂંટવાની ઈચ્છા છે, હું તો હેડો તમે.
અરે મુએ બે હજાર પચીસ કેટલા પતંગ લૂંટેરા?
અલ્યા પછી તો હવા આવે છે અલ્યા, પણ
ના ના ના, આ જય યાર, બે છોકરો થયો પેલા સગનલાલ નો.
પછી તો હવા આવે. તું હેડ, તું હેડ, પતંગ લૂંટવાના છે, હેડ.
ના ના, બે બધા લૂંટવાના છે આપડે. મારા બોઠું ને એનું પણ બધા પકડું તમારે લઈ લેવાના હો.
આ એની મોટું જો.
ઓ ભરજો, હું એવું કીધું હો, બોઠું ને એનું છે પાવું.
સારું
અરે બા, આપણા ટીમ નું નામ હું હે?
જાડિયા ટીમ લે, તું જાડો, આ જાડો, હું એ જાડો, તાન જાડિયા ટીમ આપડી.
ચમ? હા, કોને આવું કીધું તું?
અરે જાડિયા નહીં આપણે.
ઓહો ઓહો, ખબર પડી. ઓહો,
આ જગ્યા આ જગા જગા જગા.
આ ચગે જો, જો પેલો ચગે જો,
આ ચાર પટ્ટાનો કાળો સગા છે.
એક મેલું
મેલ તું તાર
ના ના, એ ભોલા લૂંટવાનું છે લે. અલે રવા દે,
અને ઉડતો લઈ લે,
એક મેલું.
રવા દે, રવા દે, ઉઠતો નહીં લેવાનો બા.
ઉડતો તાણ.
લૂંટવાનું તો અમારે તૂટી જાય.
હા હા, તો કપાવા દે, તને વાટ જોઈ રહી છે.
અમે પપ્પા બોલે લાવશે. પેલી વખત આપડે મારે નતા.
લઈ લે,
લઈ લે, લઈ લે, લઈ લે, લઈ લે, લઈ લે, તોડી લઈ લે.
લઈ લે, લઈ લે.
બરોબર છે.
તમે તો લે તોડીને લઈ લીધો લે.
અલ્યા હેડ હેડ, એ તો આવી ગયો.
અલે મારું પતંગ હતો.
હેડ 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 હેડ.
અલે પતંગ લઈ લીધો. આવું ના હોય યાર. આ તો આ શ્યામા છોકરા માં પતંગ લઈ લીધો યાર.
કાપા બોલાવે બોલાવી દે, અમારે કશું નહીં, અમારો પતંગ આવી ગયો છે.
આ તો શ્યામા બા આમાં બાતો લૂંટાણી છી.
તું હેડ, તું હેડ, હેડ, આમ ઘેર જતો હેડ.
આ તો વર્ષો ધંધો ચાલુ હે.
આમાં આવતા ના પણ.
હવે અમે લૂંટવા.
બોલે.
મોમા, આપણે ત્રણ જણા જ છીએ લૂંટવા વાળા તો.
હા ભણા, ચો તૈણ છીએ.
કેમ
આ સુધી કોઈને કરીને એવું કરવાનું છે?
જેવું?
પણ લે આ પ- ભોઠું એવું લાવ્યો છું ને તે આધાર કરી એટલે મુઢામાં તોડી લઈ લે પતંગ.
હા, એવું બતા કરા જેવું.
ઓહો, આ જોતો ખરો.
અલ્યા તારી મોમા, ઉપર તો જબરું કરી છે તમે.
હા, જબર કરી ઓલા લઈને લૂંટવા જવાનું છે.
એવું આમ અધા કરવાનું ડાયરેક્ટ ચેડો લઈ દે.
પેલી જાડિયા ટીમ ને ખબર પડે કે પતંગ લૂંટનારા આયા.
વાત સાચી. હેડો મોમા, હેડો હેડો
હા, લે હળો તાણ, આ ભોઠું નહીં ઉપર એકદમ, પણ હું આ હેડ્યું હેડ્યું.
હેડો હેડો ના.
હા, લપેટ, અલે લપેટ લપેટ. હા, મારું બેટું ભણા લા લા.
હા બાબા, આ બાબા પેલો હું લાયા આવું બાપા રે. આ પેલો હું ઓતરું બેઠી હું ઉપર મોમા એનો
ઓલ્યા કોક લાયા લે.
હા, અલા ભોળા નહીં ઉપર એક તો પણ એ પડ્યું.
હેડો હેડો જોવા જઈએ.
આ મારું બેટું પડે છે.
મોમા પડો ના. મોમા, આબરૂ ખોશે ને આપણી.
આવું લાયા, હું લાયા
એ બધા આવી ગઈ.
આવી છી.
વાદળું લાયા.
ઓ તો નહીં રે.
ઓહો, હા, અલે વોદરું લાયા શું ભગ?
અલ્યા જગન હું લાયા લે? તમ વાદરું ઉપર લાયો,
આ પતંગ હતાથી લઈ લે કે?
પતંગ લૂંટવા માટે.
ઉતા ઉતા અમામા
પતંગ લૂંટવા લાયા.
ઓ પતંગ લૂંટવા આવ્યો કે તમને નહીં લૂંટવા દેવાના.
બેજા બેજા અમા અમે બેટા અમા.
આ ઇલાકો તો અમારો છે.
ઇલાકા તો કુત્તે કા હોતા હે.
એ મોરસો ની લાગે હોય પણ
ના હોય મોમા.
પતંગ લૂંટવાના. અરે એરિયા અમે રાખ્યો છે.
ઓહો, તમારો જ ઇલાકો હો.
ઓહો
કશું નહીં તમારું, અમારું છે. ચોકન લખવાનું તું ચોકન.
હા બોલશો ને, હેડો ભાઈ આપણે કરી. એ ખેમા પતંગ લૂંટેલું?
લૂંટારો એક વતાવત ખરા છે, હું લૂંટા છે.
એ આપણા પતંગ એક આપો જો હાથમાં. હો તોડી લે, હાથમાં તોડી લે. તોડી લીધું ને?
આ તો ના જીલા મોમા, આ તો આઈ ગયો પતંગ હાથમાં.
આયુ
પણ હું કહું એનો હું કહું પણ દોયડો આ તો પતંગ છો બતાજો, તો પતંગ છો બતાજો.
જોયું? હા આવે છે.
આ રહ્યો પતંગ.
ઓ ઉતરી જાય. ફોન લાયો?
કશું નહીં, દોયડો હતો.
આ આવ્યો મોમા, પતંગ આઈ ગયો તો શેઠ આવ્યો પતંગ.
આઈ ગયો ને. હું આપણા હું કહું ભણા, આપણા હાઈટા ગેંગ તો નહીં
આ રે હૈટા ગેંગ.
આપણા બધા તો બધા. હું કહું છું પેલા ખેમા પણ ગેંગ ચી હતી?
ઓમ આવતા લે જાડિયા ગેંગ વાળા.
આપણો આવતો રે. હું કહું કે તમે પેલો ઇલાકો
આ ઇલાકો અમારો છે.
તે અમારે તો કે લૂંટો હતા
પેલા શેતમ લૂંટો, પેલા શેતમ.
એટલા બધા.
ઓવો
મોમા વાંધો નહીં, આપણે એ બાજુ આવશી પતંગ પાછા.
એવું
અરે ખેવા પેલી ઘાઘરી બાઘરી ચડાઈ દો. આ લવડો છે ને આ
એટલે ધોતું કહેવાય. સાડિયા હમણાં હાથ ઉપડી જાય મારો હમણાં.
આ ઘાઘરીમાં મોટો
અલ્યા આ ઘાઘરી નહીં લે, દોસ્યો છે આવું.
ધોતું છે.
ઊભો રે
હું કહું
તારા
કે તું.
ભણા,
તારા બા નહીં પહેર્યું પેલું ઘાઘરું
પણ મને ખબર નથી, ભૂલ થઈ જાય પણ હું બોલ બોલ કરો.
એવું હતું.
હું કહું ભણા, આપણો અમાર વાયને લૂંટવા દો.
હા મોમા, નહીં હોય નહીં લૂંટવા મોમા.
ના ના, પેલા શેતમ જો.
આપડે આપડે પેલા ખેતરમાં જઈએ, આપણા ખેતરમાં.
હવે પણ અમારી સાથે પેલું બાદ છે ને પાછું ને લીધો ને જો તારા દાદા લૂંટી લેવાનો. ઓ ખેમા પાપા સાહેબ બાદ ના આવતા.
નહીં આપું
ઓ
ઓહો, અમાર
જવાનું
પાછા હેડો.
નહીં આપો તમે જો બાબા પેલા યુવાન બાજુ પતંગ જાય તો જવાનું છે આપડે. તમે
જવાનું જવાનું તો ચિંતા કરે, હું મારી નાખ્યો શાગર ન તો તું
હો હો બીવાનું જ નહીં લગી લે.
જવાનું બીવાનું નહીં પાછું.
હો હો
હા મોમા, ઓ મોમા ખબર પણ હવે ખેતરમાં આવી રહ્યો.
ભણા પેલો પતંગ કપાય છે એવું? અરે આ ભણા કઈ પડ્યો લ્યા.
ઓહો વાત સાચી મોમા.
હે હે ભણા ઓ તો આવે જ ના.
મોમા હા મોમા, વાત સાચી મોમા.
બે બે લૂંટાય સગન બે.
અલ્યા ભણા, અલ્યા એ અલ્યા પેલો અલ્યા એ અલ્યા પેલો આવ્યો.
અલે એ બાદ જાય ને કે પેલો મારશે લે હમણાં.
હા જો
મોમા જો મારે ની તો
મારે જ નહીં મારે બચા જવું પડશે.
છોકરા સમજાઈ ગયા, આમાં ના આવે,
અલ્યા ઇલાકો નહીં લે આપણો લે.
લઈ જા.
અરે એ હીરો હું આવું પટાઈ
આ જાડિયા ફરી વાળી ના જાડિયા ફરી વાળી પાછો આય.
લે પાછો એટલે લે લે ભાઈને મારશે લે. માર ભાઈ સો આમ રાખી કાકા
હેડ
તો કહી દેવાનું માર ભાઈને મારવાનું નહીં. કે માં ભણા છે, માં ભણા છે તમ તો આવે છે.
પણ એવું કાઢ્યો તો નહીં આવે.
માર ભાઈને મારવા કહી દેજો કે હું તો તમારા ખેતરમાં આવ્યો.
ના ના આવતો ના આવતો.
હો
ખેમા બાવા નહીં આવે. હો ઓ નહીં આવે.
લઈ દો, લઈ દો
આપણા ખેતર ના બોલતો એટલે લગી રે. તે કેતા હું ખેતરમાં ગયો
અલ્યા નહીં જવું તું હોય છે નહીં આવે.
તો કહી દેજો આવવાના.
અલે સગન આવતો નહીં.
હા નહીં આવું.
નહીં આવીએ અમે તમારા
ના હોય
હા
ખેતરમાં.
ના હોય ફોન કરજો.
આ જાડિયા પેલા છોકરાને તમ મારતો તો.
હું છે થોડા આખારો આખારો અમારા ખેતરમાં આવી ગયા.
અમે બોર્ડર ઉપર છીએ.
અમે બોર્ડર ઉપર છીએ પાછા.
આખારો આખારો થોડા.
અરે શકન આટલો સુધી છે અયા.
ભણા અમને કે આપણે લડવા નહીં કરું.
વાત આટલી મોમા ને આપણે મારજી પાછા આવ્યો.
ઓ
કાયદેસર આટલો દી. પેલા તમારા લાડો કરે સમજાઈ દો.
ઈમરો. ઓહો ઓહો. અલે ભણા પેલો પતંગ આવો.
ઓ મોમા આવો, આ તો મુલુંડે મોમા.
ભણા ભણા આપણી સાઈડ નહીં જવું, ઈવન સાઈડ નહીં જવાનું આપણો. આપણી સાઈડ આવે ને તો જ.
આપા આગળ આવજો. આ સીધો પગ કાપી નાખ્યો.
હાનો કાફી
તો કા આયા તા અમારા ખેતરમાં?
ખાઈ ખાઈ અરે અડી લે, લડવા નહીં કરવાનું.
કઈ દેજો અડના તો ગોળી મેલ્યો.
ઓહો ઓહો ભણા આપણા ખેતરમાં આવશે. અરે ઓ
તો આગો જઈને છોડ.
ઓ મોમા, મોમા આવો છો, મોમા આવો છો.
આવ્યો છે,
આ તો મોમા આયો,
આયો આયો ભણા આયો, ભણા આયો, ભણા આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો ભણા.
એ મોમા આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો મોમા, આઈ ગયો.
ભણા પણ એટલે આપણા ઇલાકામાં નહીં આયા પાછા.
ઓ નહીં આયો મોમા.
હો આપણા ઇલાકામાં નહીં જવાનું. જો ના પતંગ જો.
પણ ભાઈ તમે કોઈ કરતા નહીં યાર. આપણે પેલો પતંગ ને લે તું.
અલે હું કહું ગોડામાં મેલ્યો પતંગ કેમાં?
ઓ ગોડાઉન માં જ મેલ્યો. તમારે તો કાં ગોડાઉન હતું? તો કાન છે?
અય રહ્યું મોટું દહીં ગોડાઉન છે.
એ તો કાન એ ઘર હોય નું ગોડાઉન કહો છો.
અય રહ્યું. અલે મોટું બધું ગોડાઉન છે.
એ તો ઘર હતું, મને ખબર છે.
પેલા કટથોય આય જાડિયા પેલા કટથોય ઓરાય.
ઓ ઓ કટ થોય કટ થોય.
આ મોમા, મોમા ઈ કરો મોમા.
ઓ ઓ અલે ભોણા કેટલા થાય લ્યા?
મોમા આવે છે.
અલે ભોણા કેટલા થાય?
મોમા આવો પતંગ આવો તો, આવો તો.
આવો આયો.
એ પાછો નહીં.
ઓ ઓ આયો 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 આયો.
એ એ અમા મોય આવ્યો, અમા મોય, અમા મોય.
અલે ખેમો બા તમે આપણા ખેતરમાં આયા હતા.
કે બાપા આવું ના ચાલે.
હા ખેમો બા અમારા ખેતર નહીં આવવાનું. બીજો આવે છે ભોણા, ભોણા બીજો
હારું નહીં આવીએ. અલ્યા એ તો આટલા અમારી ઇલાકામાં આમ કરીને આમ કરી તું લ્યા તાણ.
એવું તો ભલે. હા તા ભોણા બધાય ભોણા આ ખેમો બા આપણા ખેતરમાં આવી હી.
મોમા આવ્યો. ઓય તો આપણે. હા મોમા, મોમા ના આપવા જોવી રે.
અરે હાલ નહીં ચડું તારે મંકી ડાન્સ કર, હાલ નહીં ચડું.
હાલ નહીં ચાલુ તાર રવા દે કીધું.
અધર અલે લેતા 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 લાયો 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 લાયો.
આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો. મેન મેન. ઓય આમાં મોય ના આવતો લે. પતંગ હાલવાનું છે કે કેસ કરું છું? તું તાર કરી નાખ, કેસ કરી નાખ.
કેસ કરો કર દે, કર દે જા. હા તો અમારા ઇલાકામાં આવ્યો છો.
ઉતરેન કરવાનું છે કે કેસ કરું છું? તું તાર કરી નાખ જા.
જા કરીએ કેસ કરીએ કરીએ.
હા ઉપર ઉપર. બા ફોન છે.
નહીં કરવો તું પતંગ લૂંટવા કર ને હું
આ કેસ કરવાનું ક્યાં છે ભોણા?
કે પોલીસ વાળી ના મારશે.
આપણા છે.
બહુ ભોણા.
હા મોમા,
હવે આપણા પતંગ પતંગ આવી ને તો આપણે ફટફટ લૂંટીને ઘેર જતા રહીએ પાછા.
હા મોમા. ઓ મોમા પાછા.
અલે આઘુરાશ તું આઘુરાશ ક્યાં?
શું કેવું? એટલે તું બોલે ને કે અમારા ડૂચો પડી ખાઈ જા હમણાં તને આવ્યો.
ઉવા આ તો ગાડીઓ ખાઈ જા હમણાં તને.
ઓહો બાકી પેલા ચવા કટ થોય છી.
એ મોમા પતંગ આવો હેડો લૂંટવા. એ ભાભી પતંગ આવો, પેલો પતંગ આવો.
આયો.
મોમા હેડો.
ભોણા પેલો જાય, ભોણા પેલો જાય, ભોણા. એ ભોણા બધા તો રે. અલે ભોણા, અલે પતંગ તો ખલાઈ ગયો.
મોમા ખલાઈ રહ્યો આ તો પતંગ.
અલે આ તારી તો ખલાઈ ગયો એવું કરશું?
મોમા પાડવો.
ના ના નહીં પાડો બીજો.
મોમા મોમા હીરા હો પાડતા ને એટલે બીજા પતંગ આવે ને આપણે લૂંટે પાછા.
હા ઈવન આપણે પાડવાનું કહ્યું. અલે હું કહું તો પતંગ પડે પાડે ચાડે તમારે તમારા ઇલાકામાં લેબડો છે.
પણ અમારો નહીં પાડો. હોરે હોરે નહીં પાડો.
શું કેવું ભોણા?
વાતાજી મોમા આ તો અમાર મોજ છે, નહીં આવ્યો. ઓય રે.
અલે ભોણા પેલો પતંગ જાય બીજો, જલ્દી દોડો.
હમ હા મોમા હેડો, મોમા હેડો હેડો હેડો.
તો ભાઈ ભોણા દોડજે, ભોણા દોડજે, ભોણા દોડ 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 ભોણા દોડ ભોણા દોડ દોડ.
હું જાઉં.
આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો.
હા બોલા, હા બોલા, હા બોલા, આવજો.
અલે હેડો મો
અરે ભણા,
લો લો.
બોલા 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 બોલા, પતંગ આવજો, પતંગ આવજો, આવજો.
આજો આજો મારા અલ્યા.
આ મો બાજુ.
અલ્યા, પેલાને વાગ્યું લ્યા.
અરે અરે અરે, પેલા હું લે લે,
પતંગ આવી ગયો છે.
લ્યા.
ઉભો થા દાડિયા, ઉભો થા દાડિયા, ઉભો થા.
ઓ બા,
લે હું થયું લે લે હે, હું થયું લે?
દરિયા આવું થયું? દરિયા આવું થયું?
હવે
હું આજુ લે લાકડી જબર બાજી.
મો લાકડી બાજી.
અલ્યા સગન, હું થયું?
ઓ જબ્બર દુકાન આકો લઈ દો બાબા.
કોના જબર બાકા? હા પણ
અલ્યા
ઓ જબ્બર દુકાન.
અરે બોલા, અલે બોલા બોલા.
એ સગન, લઈ લે, લઈ લે.
અલે આ તારી શું કરી મેલ્યું?
તાર
તમે ખેમા ભાઈ, તમે ટોટિયા ચાલો.
અલ્યા, વાગ્યું આને.
તાર બોલા બોલા,
ઓ જબ્બર દુકાન મો.
એ સગન, લઈ લે.
હું કહું આ કદી પતંગ લૂંટવા રખાય જ ના આવે ના.
હા,
પણ ભા તમે સુધ્યા જ ના, બેટા ગયડા થયા.
ના લૂંટાય. ચમ?
તું શીખવાડી પતંગ પતંગ લૂંટવાનું.
તમે શીખવાડો કે અમે શીખવાડ? તમે મોટો કે હું મોટો?
વાત સાચી છે કે આમાં આપણે વર્ષો પતંગ લૂંટે ખોટું કરીએ.
તમે તો જુઠ્ઠા હો.
હવે આજથી પતંગ લૂંટવાની સગન બંધ.
વાત સાચી છે, આજથી પતંગ લૂંટવા જ નહીં. હો હા
મો દાખલ લઈ જાઓ, જબ્બર દુકાન.
કોને દવાખાને લઈ લે સગન, લઈ લે.
હા, તો હું લઈ જાઉં. આ કદી પતંગ લૂંટવા ના આવે.
હવે કદી પતંગ નહીં લૂંટવા આવે સગન.
આ વર્ષો આપણે આપણા કદી આવું થયું નહીં ને, એટલે લૂંટવા આયા કરીએ.
હા,
આ જો આવું થાય, આ જોજે મસ્તી મસ્તી કેવું વાગી ગયું.
વાત સાચી છે. ચલો.
હેલો ને.